નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના રામપરા બે ગામે માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જેને લઈને રામપરા બે ગામથી કોબાયા ગામના કોઝવે પર પાણી ભરાતા દૂધથી ભરેલ બોલેરો પાણીમાં ફસાયો હતો. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં ધોધમાર વરસાદને પગલે રામપરા બે ગામે માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. રામપરા બે ગામથી કોબાયા ગામના કોઝવે પર પાણી ભરાતા દૂધથી ભરેલ બોલેરો પાણીમાં તણાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત કોસ્ટગાર્ડની ટીમ અને સ્થાનિક લોકો દ્વારા બોલેરો ચાલકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બોલેરો ચાલકને પાણીના પ્રવાહમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યું. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.